એજીબીએસ પરિવારના યુવા શ્રેષ્ઠીઓ, આપને સર્વે સુવર્ણ વર્ષી સ. 2025ના વર્ષમાં પ્રવેશી ચૂક્યા છે. નવા વર્ષના અને ઉજ્જવળ ભવિષ્ય માટે આપ સર્વેને ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભકામના. વર્ષ અને સમય બહુ જ ઝડપથી પરિવર્તિત થઈ પસાર થતા રહે છે અને સાથે સાથે સંજોગો અને પરિસ્થિતિઓમાં પણ બહુ ફેરફાર થતા રહે છે. ઝડપી સમયમાં લોકો પણ સમયની સાથે કદમ મિલાવવાની પ્રવૃત્તિમાં વધુ ને વધુ બીજી બનતા રહે છે. પરિણામ સ્વરૂપ આજના માનવી સમુદાય રૂઢિગત પરંપરા ધીરે ધીરે ભૂલતો જાય છે. આજે આપના આસપાસના યુવાવર્ગને પૂછશો કે દેશી વર્ષનું નામ શું છે અને તે કયું વર્ષ ચાલે છે, ઓછામાં ઓછા 50% યુવાવર્ગ સાચો જવાબ આપી શકશે નહીં કે આપના દેશી વર્ષને વિક્રમ સંવત કહે છે અને અત્યારે 2081ની વિક્રમ સંવત ચાલે છે. ક્યારેય તેઓની સાથે ચર્ચા થાય તો કહેજો કે ગુજરાતી દૈનિકપત્રોમાં હેડિંગ પાસે વિક્રમ સંવત લખ્યું હોય છે, તો તેની જાણકારી મેળવી અપડેટ મેળવતા રહે. 2-3 વર્ષ પહેલાં પ્રેરણાદાયી વ્યક્તિત્વની લેખશ્રેણી સોશિયલ મીડિયા દ્વારા પ્રકાશિત કરી હતી. તેનો સર્વે જ્ઞાતિજનોએ ખૂબ સારો પોઝિટિવ રિસ્પોન્સ આપ્યો હતો. ઘણા લોકોએ તો ફરીથી પ્રકાશિત કરવાનું પણ સૂચન કરેલ છે. અમુક નિયમિત વાંચનાર વર્ગે હમણાં છેલ્લા 15મી 20 વર્ષોમાં એજીબીએસને નોંધનીય સેવાઓ આપી યોગદાન આપેલ છે, તેવા પ્રેરણાદાયી વ્યક્તિને પ્રોત્સાહિત.